મોરબી સહિત ગુજરાતમાં ઓનલાઈન ગેમિંગ અને સટ્ટા પર પ્રતિબંધ લાદવા પાટીદાર યુવા સંઘ દ્વારા માંગ કરાઈ.
પાટીદાર યુવા સંઘે મોરબી સહિત સમગ્ર ગુજરાતમાં ઓનલાઇન ગેમિંગ અને સટ્ટા પર પ્રતિબંધ લાદવાની માંગ કરી છે. આ માંગ યુવાનો અને સમાજ પર આ પ્રવૃત્તિઓના નકારાત્મક પ્રભાવ અંગે વધતી ચિંતાઓના જવાબમાં આવી છે. સંસ્થાએ ઓનલાઇન ગેમિંગ અને સટ્ટા સાથે જોડાયેલા અનેક મુદ્દાઓને હાઇલાઇટ કર્યા છે, જેમ કે વ્યસન, આર્થિક નુકસાન અને માનસિક આરોગ્ય સમસ્યાઓ. તેઓએ દલીલ કરી છે કે આ પ્રવૃત્તિઓ યુવાનોમાં તણાવ અને ચિંતામાં નોંધપાત્ર વધારો કરી રહી છે, જે તેમના કલ્યાણ પર લાંબા ગાળાના નુકસાનકારક અસર કરી શકે છે. પાટીદાર યુવા સંઘે રાજ્ય સરકારને તાત્કાલિક પગલાં લેવા અને આ પ્રવૃત્તિઓ પર સંપૂર્ણ પ્રતિબંધ લાદવા માટે કડક નિયમો અમલમાં લાવવાની અપીલ કરી છે. તેઓ માને છે કે આવા પગલાં યુવાનોને આ હાનિકારક પ્રથાઓથી બચાવવા માટે અને સામાજિક વ્યવસ્થા જાળવવા માટે જરૂરી છે. આ માંગને વિવિધ સમુદાયના નેતાઓ અને સંસ્થાઓનો વ્યાપક સમર્થન મળ્યો છે, જે ઓનલાઇન ગેમિંગ અને સટ્ટાના નકારાત્મક પ્રભાવ અંગે ચિંતિત છે. તેઓ આ મુદ્દાને ઉકેલવા અને યુવા પેઢી માટે વધુ સુરક્ષિત વાતાવરણ સુનિશ્ચિત કરવા માટે એકતાના પ્રયાસો માટે બોલાવી રહ્યા છે. પાટીદાર યુવા સંઘની ઓનલાઇન ગેમિંગ અને સટ્ટા પર પ્રતિબંધની માંગ આ પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા સંભવિત જોખમો અંગે વધતી જાગૃતિને પ્રતિબિંબિત કરે છે. કડક નિયમન માટે વકીલાત કરીને તેઓ યુવાનોના કલ્યાણને સુરક્ષિત કરવા અને વધુ સ્વસ્થ સમાજને પ્રોત્સાહન આપવા માટે પ્રયત્નશીલ છે.
અમારી મુખ્ય માંગણી પાટીદાર સમાજ યુવાનોની એ જ છે કે ઓનલાઈન ગેમિંગ અને ઓનલાઈન સટ્ટા ગુજરાતમાં બેન થવું જોઈએ. હજારો યુવાનો આમાં બરબાદ થઈ રહ્યા છે અને માત્ર પાટીદાર સમાજના જ નહીં, ગુજરાતના યુવાનો આમાં બરબાદ થઈ રહ્યા છે. યુવાન ધન બરબાદ થઈ રહ્યું છે, અનેક પરિવારો બરબાદ થઈ રહ્યા છે. તો અમારી સ્પષ્ટ માંગણી છે કે આ ઓનલાઈન ગેમિંગ બંધ થવી જોઈએ.